સુરતમાં સામાન્ય સભામાં વોર્ડ નંબર ચોવીસ ઉદના વિસ્તારના ભાજપના કોર્પોરેટર સોમનાથ મરાઠે મેયર અને પાલિકા કમિશનરની તાકીદ કરતા કહ્યું હતું કે ઉલ્લુ બનાવતી નીતિ સામે કડક નહીં લેવાય તો મારે આંદોલન કરવું પડશે સોમનાથ જણાવ્યું કે વચ્ચે સોસાયટીઓમાં નવી ગટર લાઇન નાખવા લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી છતાં તાત્કાલિક ઝોનલ અધિકારી સુજલ પ્રજાપતિએ મરામ સિવાય કોઈ નવી લાઇન નાખવા ઇનકાર કર્યો હતો તેમણે આક્ષેપ કર્યો છે કે શહેરના અન્ય ઝોનમાં નવી લાઈનો અને વિકાસના કામો છે જયારે ઉદનામાં ભેદભાવપૂર્ણ વલણ અપનાવવામાં આવ્યું છે પરિણામે અમૃતનગર સહિતના વિસ્તારોમાં ઘરોમાં કલરવાળું અને દુર્ગંધયુક્ત પાણી આવી રહ્યું છે સોમનાથ મરાઠે આ બાબતને લઈને અધિકારીઓ પર મનમાની અને બેવડી નીતિ અપનાવવાનો આક્ષેપ કરતા તેમની સામે કડક પગલા લેવાની માંગ કરી છે સવારમાં પાણી ગંદુ આવે છે જે આજથી પંદર દિવસથી મહિનો થઈ ગયો છે જે નવી લાઈન એમ કહેતા હતા કે જૂની લાઈનમાં નહીં આવશે પણ નવી લાઈન નાખ્યા પછીઓ પાણીની પાછું એ જ પ્રોબ્લેમ આવે છે ડેલી ગંદુ પાણી ગટરયુક્ત ને કેમિકલયુક્ત પાણી આવે છે જેનાથી છોકરાઓને સ્કીનની પ્રોબ્લમ ને અમને પણ હેલ્થ ઇશ્યુ આવે છે કે અમારે પાણી પીવું કેવી રીતે અમારે પછી છેલ્લા ક્લોરીનના પાણીના બોટલો મંગાવીને અમારે પાણી પીવું પડે છે જે અમારે પૈસા ખર્ચવા પડે છે તો આજે અમે આ એસએમસીને બધા ટેક્સ પે કરીએ છીએ તેનો શું મતલબ અને બીજી આજુબાજુ જે બધી છે મીલો છે જે દર્શન ડાંગ છે અહીંયા અમારા રામકૃષ્ણમાં ભાઈ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી છે ત્યાં બધી તપેલા ડાંગો ને આ બધી જે છે તેમાં કહેવામાં આવે છે કે અમે સીલ મારી દીધું છે પણ સીલ માર્યા પછી એવું પાણી કઈ રીતે આવે છે કે અંદર ચાલે છે બધી મીલો એના લીધે આ બધું પાણી આવે છે તો આનું અમને નિરાકરણ લાવવા સાઉથ ઝોનને અમારી રિક્વેસ્ટ છે ને અમારા પાર્કે સોમનાથભાઈ ધારાસભ્ય બધા ઊભા છે એ અમને સપોર્ટ આપે છે કે તમે આની માટે લડો એની માટે અમે ઊભા છે તો અમને પેલી સાની માટે સગવડ કરી આપો ને તકલીફ તો કંઈ નથી પણ આ પાણી કેવું આવે છે કે પીવા હોય કે વાપરવા લાયક રહેતું નથી કોઈ વાર લાલ આવે કોઈ વાર ભૂરું આવે કોઈ વાર સફેદ આવે કોઈ વાર કાળું આવે તો એકદમ કાળું પણ આવે છે હવે કેવી રીતે અમારે આ એક કરવાનું સાહેબ કેમ કે અમારે કાયમને માટે આ તો અમારે છે અમે ગરીબ માણસ છે પીવા લાયક પાણી ની હોય તો અમારે રોજ સવારે વીસ રૂપિયા નો બાટલો કેવી રીતે લેવાનો અમે ગરીબ માણસ છે એ પૈસા અમારે કાઠી લાવવાના જરા પણ પીવાલાયક કે વાપરવાલાયક પાણી નથી આવતું પાણીમાં નહીએ છે તો પણ એલર્જી જેવું લાગે છે કપડા ધોઈએ તો કપડા પણ વાસ મારે છે પછી અમારા પાણી કેવી રીતે વાપરવાનું આ મારા વાર્ડની અંદર પંચાવન જેટલી સોસાયટી બે હજાર એકવીસમાં હું અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મારું ભલામણ સાથે આપણે અમે જે અરજી કરી હતી અને હું સતત ત્રણ વર્ષથી જે તત્કાલીન અહીંયાના કાર્યપાલક એન્જિનિયર સુજલ પ્રજાપતિ એની સામે હર હંમેશું આવાજ ઉઠાવતા આવ્યો છે પરંતુ એ કાર્યપાલક ઇન્જિનિયરે જે અલગ અલગ ઝોનની ઝોનની અંદર જે આરસીસી રસ્તા બનાવવા માટેની જે પોલિસી આવી અને એની સામે પાણીની લાઈન નવીસરથી નાખવાની છે ગટરની લાઈન નવી સરી નાખવાની છે અમે પંચાવન સોસાયટી એવી રીતે મૂકી હતી પંચાવનમાંથી દસ સોસાયટીના અમારા આરસીસી રસ્તા બની ગયા પરંતુ ત્યાં પાણીની જ લાઈન બદલાઈ અને ગટરનો મેન્ટેનન્સ થયો હવે જે પિસ્તાલીસ સોસાયટી બાકી છે હવે કેટલામાં તો પાણીની લાઈન નખાઈ ગઈ છે અને આરસીસી રસ્તાના અંદાજ પણ મંજૂર છે હવે ગટર લાઈનની જે વાત છે ગટર લાઈન નવેસરથી નાખવા માટેની વાત છે એમને અમને ભાઈ ઉધનામાં જે ઝોનની અંદર આપણે જે કન્સલ્ટન્ટ મુકાયો હતો એ કન્સલ્ટન્ટ રિપોર્ટ એવું બોલે છે ભાઈ ગટર લાઈન બદલવાની આવશે આ ગટરો ત્રીસ વર્ષ જૂની છે તો બાજુના ઝોનમાં સેન્ટ્રલ ઝોન હોય કે લિંબાઈ ઝોનમાં એની અંદર નવેસરથી આરસીસી રસ્તા રસ્તા ત્યારે ગટર લાઈન નવી નાખાશે તો આ કેવી રીતે મતલબ એવડી પોલિસી છે અને એના કન્સર્ટન અલગ અલગ કેવી રીતે હોઈ શકે છે તો આ ખાલી ને ખાલી આ સુજલ પ્રજાપતિની મનમાની હતી એટલા માટે હું રજૂઆત કરી છે અને અહીંયા જે અલગ અલગ સોસાયટીની અંદર મારા વિસ્તારમાં જે કલરનો પાણી આવી રહ્યું છે ગટરીઓ પાણી આવી રહ્યું છે અમારા જે મતદારો છે એ ત્રાઇમ છે હું આંદોલન કે મારા સ્વાર્થ માટે નથી કરતો મારા સ્વાર્થ માટે હું સોસાયટી સોસાયટી ભરતો નથી પરંતુ અમે ધારાસભ્ય સાથે બરાબર આપણા ધારાસભ્ય આપણા આગને આ કાર્યક્રમ અંતર્ગત અમે જ્યારે એમની સાથે ફરતા હોય લોકો અમને સામે અમારે આક્રોશ કરે છે અમને મતલબ ગંભીરતાથી ફરિયાદ કરે છે અને સવારે સાડા છ વાગે જ્યારે પાણી આવે છે ત્યારથી જ લોકો મતલબ અમારી બોમા બમ કરીને અમને ફોન કરે છે અને સુરતી ગાળો આપે છે તો અમે ક્યાંક બેલેન્સ થઈ અમને બેલેન્સ થવું પડે છે અમારો આક્રોશને કોઈ ધ્યાને લેતો નથી એટલે હું આ ગંભીરતાથી રજૂઆત કરે છે આવા અધિકારી સામે સખ્તમાં સખ્ત પગલાં લેવાય આ અલગ અલગ નીતિ કેમ એની પણ તપાસ થાય અને અમારો જે સમસ્યા છે આ સમસ્યાને નિકાલ નહીં થશે અધિકારી પર પગલાં નહીં થશે તો મારે ના છૂટકે હજુ ઉગ્રતાથી મતલબ વાત કરવી પડશે અને આ સમસ્યા માટે લડવું પડશે